લોકશાહીના પર્વ ચૂંટણીમાં 12 jamanagar લોકસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પૂનમબેન માડમે ચૂંટણી અધિકારી સમક્ષ ફોર્મ ભર્યું અને સામે વકીલ જેપી મારવિયાએ પણ કોંગ્રેસ પક્ષમાંથી ફોર્મ ભર્યું છે. સાથે આજે આ સીટ પરના ઇતિહાસ પર નજર કરીશું અને 15 વર્ષ પછી ફરી આહીર અને પટેલ વચ્ચેની આ જંગની વાત કરીશું. નમસ્કાર, sanatan satya સમાચારમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. jamanagar લોકસભા ભાજપ ઉમેદવાર પૂનમબેન માડમ દ્વારા ફોર્મ ભર્યા પહેલા રેલી અને સભાનું આયોજન કરાયું. jamanagar ખાતે આયોજિત વિજય સંકલ્પ સભામાં જામનગરમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરની ઉપસ્થિતિ જોવા મળી અને હાલારની આ દીકરીને જંગી બહુમતથી ચૂંટીને જનસેવાની નિમિત્ત બનાવવા માટે અનુરાગ ઠાકુરે આહવાન કર્યું હતું. સામે વકીલ જેપી મારવિયાએ ફોર્મ ભરી દીધું છે અને ફોર્મ ભર્યા સમયે jamanagar પૂર્વ સાંસદ સભ્ય વિક્રમભાઈ માડમ, શહેર પ્રમુખ દિગુભા જાડેજાની ઉપસ્થિતિ હતી. અને અમે છીએ તૈયાર, આપનો સહયોગ મારી તાકાત છે, આપનો સ્નેહ મારી મૂડી છે અને આપનો વિકાસ મારો ધ્યેય છે. આ સૂત્ર સાથે હાલ જેપી મારવિયાએ ચૂંટણી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સભાઓ કરવાને બદલે ખાટલા મિટિંગો કરી રહ્યા છે. jamanagar સાંસદીય મત વિસ્તારમાં આહીરો અને પટેલો વચ્ચેના ઉમેદવારો પર ખૂબ પ્રમાણમાં ચૂંટણીઓ થઈ અને બંને જ્ઞાતિઓ આમને સામને જ ચૂંટણીઓ લડી હોય એમ જ મતદાન મથકો પર મતદાનની ખુલેલ પેટીઓ પર અને નેતાઓના ભાષણોમાં જોવા મળેલ હતું. 1996માં ચંદ્રેશ પટેલ સામે આહીર ઉમેદવાર ભીખુભાઈ વારોતરિયા વચ્ચે પહેલીવાર આહીરો અને પટેલોની ચૂંટણી થઈ, જેમાં આહીર ઉમેદવારની હાર થઈ. ત્યારબાદ ફરી 1998માં ભીખુભાઈ વારોતરિયા અને ચંદ્રેશભાઈ પટેલ વચ્ચેની જંગમાં પટેલ ઉમેદવાર જીત્યા. 1989થી લઈ 2004 સુધી પટેલોએ જામનગરમાં સાંસદીય મત વિસ્તારમાં ભાજપ ઉમેદવાર તરીકે પ્રતિનિધિત્વ કર્યા પછી એક સમય એવો આવ્યો કે 15 વર્ષ સુધી એક પણ પાટીદાર ઉમેદવારને એક પણ રાષ્ટ્રીય પક્ષે ટિકિટ ન આપી. 2004માં વિક્રમ માડમ સામે ચંદ્રેશ પટેલની હાર થઈ અને ફરી વખત 2009માં રમેશ મુંગરા પણ વિક્રમ માડમ સામે હારી ગયા. ત્યારથી પટેલ ઉમેદવારને બંને પક્ષોએ ટિકિટ આપવાનું બંધ કર્યું. 1991નો સમય એવો હતો કે બંને પટેલ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા હતા, જેમાં ચંદ્રેશ પટેલ ભાજપમાંથી અને ઉર્મિલાબેન પટેલ જનતા દળ ગુજરાતમાંથી લડ્યા. જનતા દળમાંથી આહિર ઉમેદવાર ઘેલુભાઈ માડમ ત્રીજા ક્રમે હતા અને ત્યારે કોંગ્રેસ ચોથા નંબર પર આવી હતી અને કોંગ્રેસમાંથી દરબાર ઉમેદવાર દોલતસિંહ જાડેજા હતા.
ત્યારબાદ પાટીદારોની એકતા જોઈને 1999માં ફરી વખત બે પાટીદાર ઉમેદવાર ચંદ્રેશ પટેલ અને રાઘવજીભાઈ પટેલને ભાજપ અને કોંગ્રેસ પક્ષોએ ટિકિટ આપી, જેમાં ભાજપ ઉમેદવાર ચંદ્રેશ પટેલની જીત થઈ. jamanagar જિલ્લામાં પાટીદારોનું વર્ચસ્વ હોવા છતાં એક પણ પાર્ટી છેલ્લા 15 વર્ષથી ટિકિટ આપી ન હતી. 2024માં કોંગ્રેસ પાર્ટીએ પાટીદાર ઉમેદવાર પર કળશ ઢોળ્યો છે. જોવાનું એ રહ્યું કે 2024ની ચૂંટણી આહીરો અને પાટીદારો વચ્ચે થશે કે પછી જનતા પક્ષો જોઈને મતદાન કરશે કે પછી કોઈ પણ પક્ષો જોયા વગર નિર્દલીય જનતાના નેતાને મત પડશે, જે શક્યતાઓ હાલ jamanagar સાંસદીય વિસ્તારમાં જોવા મળી શકે એવું લાગતું નથી. હાલ 2024ની ચૂંટણી ભાજપ ઉમેદવાર પૂનમબેન માડમ અને કોંગ્રેસમાંથી જેપી મારવિયા વચ્ચે થશે અને જોવાનું એ રહ્યું કે 20 વર્ષથી પાટીદારો જે પ્રતિનિધિત્વથી દૂર છે એ પોતાનું પ્રતિનિધિત્વ મેળવવાના પ્રયત્ન કરશે કે પછી આહીરો જે 20 વર્ષથી જામનગરનું પ્રતિનિધિત્વ કરે છે એ પોતાનું પ્રતિનિધિત્વ જાળવી રાખવાના પ્રયત્ન કરશે કે પછી લોકો જાતિ જ્ઞાતિથી ઉપર ઉઠીને પક્ષોને મતદાન કરશે કે પછી પક્ષોથી પણ ઉપર ઉઠીને લોકશાહીની ઉજવણી કરશે અને કોઈ નિર્દલીય અપક્ષ ઉમેદવારને મતદાન કરશે. આ બધું જ સમય બતાવશે અને જનતાનો ચુકાદો બતાવશે. સ્વતંત્ર અને નિષ્પક્ષ રીતે સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.